નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આપકા ક્યા હોગા, આ સવાલ અત્યારે દિલ્હીમાં જ નહીં પરંતુ સમગ્ર દેશમાં ચર્ચાઈ રહ્યો છે. આમ આદમી પાર્ટીનું અત્યારે જેલ ભરો આંદોલન ચાલી રહ્યું છે. એક પછી એક નેતા જેલના સળિયાની પાછળ પહોંચી રહ્યા છે. ખુદ આ પાર્ટીના સુપ્રીમો દિલ્હીની તિહાર જેલમાં છે. બલકે આમ આદમી પાર્ટીના બે સિનિયર મંત્રીઓને કેજરીવાલે જાણે જેલમાં આવવા માટે આમંત્રણ આપ્યું છે. આખે આખી સરકાર અત્યારે સળિયા પાછળ રહેશે. કેજરીવાલ તિહાર જેલમાં કેદ આમ આદમી પાર્ટીના ત્રીજા સિનિયર લીડર છે. તિહારની બીજા નંબરની જેલમાં ચૌદ ફૂટ બાય આઠ ફૂટની કોઠડી અત્યારે કેજરીવાલનું ઘર છે. દિલ્હી સરકારના ભૂતપૂર્વ સિનિયર મંત્રી મનીષ સિસોદિયા પહેલા નંબરની જેલમાં છે, જ્યારે સત્યેન્દ્ર જૈન સાતમા નંબરની જેલમાં છે. આમ આદમી પાર્ટીના નેતા સંજય સિંહને બીજા નંબરની જેલમાંથી પાંચમા નંબરની જેલમાં શિફ્ટ કરવામાં આવ્યા હતા. જોકે આખરે છ મહિના સુધી જેલમાં રહ્યા બાદ તેમને જામીન મળી ગયા છે. કેજરીવાલ અત્યારે તો તિહાર જેલમાં છે, પરંતુ એના પહેલાં તેઓ આ શીશ મહેલમાં રહેતા હતા. આમ તો અન્ના હજારેની સાથે મળીને યુપીએ સરકારના ભ્રષ્ટાચારની વિરુદ્ધ લડાઈ લડી હતી, ત્યારે તેમણે સાદાઈથી જીવન જીવવાનું વચન આપ્યું હતું. દિલ્હીની વિધાનસભાની ચૂંટણી દરમિયાન તેમણે એમ પણ કહ્યું હતું કે ચારથી પાંચ રૂમનું સિમ્પલ ઘર તેમના માટે પૂરતું હશે. જો કે સત્તા પર આવ્યા બાદ દિલ્હીમાં છ flag staff road civil lines ખાતે તેમના ઓફિશિયલ ઘરના રિનોવેશન માટે તેમણે પિસ્તાલીસ કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો હોવાનું બહાર આવ્યું, જેનાથી સ્વાભાવિક રીતે હંગામો મચી ગયો હતો.
હવે અમે તમને જણાવીશું કે આ રિનોવેશનમાં શેના માટે ખર્ચ કરવામાં આવ્યો હતો. ઇન્ટિરિયર ડેકોરેશન માટે અગિયાર પોઈન્ટ ત્રીસ કરોડ, પથ્થર અને માર્બલ ફ્લોરિંગ માટે છ પોઈન્ટ બે કરોડ, ઇન્ટિરિયર કન્સલ્ટન્સી માટે એક કરોડ, ઇલેક્ટ્રિકલ ફિટિંગ્સ માટે અને એપ્લાયન્સીસ માટે બે પોઈન્ટ અઠ્ઠાવન કરોડ, ફાયર ફાઇટિંગ સિસ્ટમ માટે બે પોઈન્ટ અઠ્ઠાવન કરોડ, વોર્ડરોબ અને એક્સેસરીઝ ફિટિંગ માટે એક પોઈન્ટ એકતાલીસ કરોડ, કિચન એપ્લાયન્સીસ માટે એક પોઈન્ટ એક કરોડ, માત્ર પડદા માટે એક કરોડ ખર્ચવામાં આવ્યા. ઓફિશિયલ રેસિડેન્સ પ્રિમાઇસીસમાં જ કેમ્પ ઓફિસ માટે આઠ પોઈન્ટ અગિયાર કરોડનો ખર્ચ કરાયો છે. આવા શાનદાર શીશ મહેલથી કેજરીવાલ સીધા તિહાર જેલમાં પહોંચી ગયા છે. આ જ જગ્યા તેમનું હંગામી સરનામું છે. જો કે સિસોદિયાની જેમ તેમના માટે પણ એ લાંબા સમય માટેનું આવાસસ્થાન પણ બની શકે છે. તેમના સમર્થનમાં તેમના સપોર્ટર્સ પણ તિહાર જેલમાં પહોંચી ગયા છે. તેઓ સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. આવા સપોર્ટના કારણે જ કદાચ કેજરીવાલ તિહાર જેલમાં રહીને પીએમ બનવાની તૈયારી કરી રહ્યા હોય એમ જણાઈ રહ્યું છે. તિહાર જેલમાં કેજરીવાલે ત્રણ પુસ્તકો આપવા માટે ઓથોરિટીને વિનંતી કરી છે, જેમાં શ્રીમદ ભગવદ્ ગીતા અને રામાયણ સામેલ છે. એ સિવાય તેમણે નીરજા ચૌધરીના પુસ્તક how prime ministers decides માટે પણ વિનંતી કરી છે. વડાપ્રધાનો કેવી રીતે નિર્ણયો કરે છે એ જાણવા માટે તેમણે આ પુસ્તક મંગાવ્યું છે. એ જોતા લાગે છે કે કેજરીવાલ પુસ્તકો વાંચીને પીએમ બનવા માટેની તૈયારી કરી રહ્યા છે. રાહુલ ગાંધી, મમતા બેનર્જી અને સ્ટાલિન જેવા નેતાઓને કેજરીવાલની આ મહત્વાકાંક્ષા વિશે જાણ હોવી જરૂરી છે. કેજરીવાલ દિલ્હીના સીએમ હોવાના કારણે તેમને ઝેડ પ્લસ સિક્યોરિટી કવર પૂરું પાડવામાં આવ્યું છે. જુદી જુદી શિફ્ટમાં ચાર પોલીસકર્મીઓ દ્વારા તેમને સુરક્ષા પૂરી પાડવામાં આવી રહી છે. તેઓ સહી સલામત છે કે નહીં એની ખાતરી કરવા માટે ચોવીસે કલાક સીસીટીવી કેમેરાથી તેમને મોનિટર કરવામાં આવી રહ્યા છે. સહેજ પણ કંઈ શંકાસ્પદ લાગે તો સિનિયર ઓફિસર્સને એલર્ટ કરવા માટેનો આદેશ આપવામાં આવ્યો છે. ક્વિક રિસ્પોન્સ ટીમને અલર્ટ પર રહેવા માટે કહેવામાં આવ્યું છે. હવે તેમનું રૂટીન પણ અમે તમને જણાવીશું. કેજરીવાલનું શેડ્યુલ, તેમને સવારે સાડા છ વાગે જગાડવામાં આવે છે. સવારે નાસ્તો આપવામાં આવે છે.
સવારે અગિયાર વાગ્યાની આસપાસ એમને ભોજન અપાય છે. લંચમાં દાળ, શાક અને પાંચ રોટલી અને ભાત પણ અપાય છે. બપોરે સાડા ત્રણથી ચારની વચ્ચે ચા નાસ્તો તેમજ સાંજે લગભગ સાડા પાંચથી છની વચ્ચે તેમને ભોજન અપાય છે. કેજરીવાલને જેલમાં ટીવી, એક ચાદર, તકિયો, બ્લેન્કેટ અને એક જગ મળ્યા છે. તેમના કમનસીબે તેમણે જે રીતે પોતાના શીશમહેલનું રિનોવેશન કર્યું હતું એ મુજબ તેઓ અહીં રિનોવેશન કરાવી શકે એમ નથી. અલબત્ત તિહારની જેલના એડમિનિસ્ટ્રેશને તેમનું બેંક એકાઉન્ટ ખોલાવ્યું છે, જ્યાં તેમનો પરિવાર રૂપિયા જમા કરાવી શકશે. એ રૂપિયાથી કેજરીવાલ જેલની કેન્ટીનમાંથી પોતાના માટે બિસ્કિટ્સ, સલાડ, ટૂથબ્રશ, ટૂથપેસ્ટ અને ફ્રૂટ્સ ખરીદી શકે છે. જો કેજરીવાલનું શુગર લેવલ ઓચિંતા ખૂબ જ ઘટી જાય તો તેમને ઈસબગુલ, ગ્લુકોઝ અને કેળા આપવા માટે પણ તિહાર જેલના અધિકારીઓને આદેશ આપવામાં આવ્યા છે. દિલ્હીના સીએમનું સુગર લેવલ રેગ્યુલર મોનિટર કરવાનો પણ આદેશ આપવામાં આવ્યો છે. જો કે સીબીઆઈ અને ઈડીના અધિકારીઓને તેમનું બ્લડ પ્રેશર વધે એવા સવાલો ના પૂછવા એવો કોઈ આદેશ આપવામાં આવ્યો નથી. અદાલતે કેજરીવાલને પુસ્તકો, નોટપેડ અને પેન પૂરી પાડવા માટે તિહાર જેલની ઓથોરિટીને આદેશ આપ્યો છે. કેજરીવાલને તેમના પોતાના ચશ્મા અને ધાર્મિક લોકેટ પોતાની સાથે જેલમાં લઈ જવાની છૂટ પણ અપાઈ છે. કેજરીવાલ જેલમાં છે અને બહાર હંગામો ચાલી રહ્યો છે. દેશમાં કોંગ્રેસ સહિત અનેક પક્ષોએ કેજરીવાલને સપોર્ટ આપ્યો છે, ત્યારે બીજેપી આવા પક્ષોની ટીકા કરે છે. બીજેપીના નેતા સુધાંશુ ત્રિવેદીએ શું કહ્યું એ તમે સાંભળો.
अभी तक उन्होंने जुडिशियल कस्टडी के बाद भी कोई उत्तर नहीं दिया है। इससे यह बहुत साफ हो जाता है कि सारा विपक्ष जिन आरोपी को बचाने के लिए प्रयास कर रहा था, न्यायालय की दृष्टि में वो गंभीर आरोप हैं।
કેજરીવાલ સામે ગંભીર આરોપો છે. જો કે કેજરીવાલે જેલમાં રહીને પણ ખેલા કરી નાખ્યો. તેમણે પોતાના જ લોકોને કેવી રીતે ફસાવ્યા એ અમે તમને જણાવીશું, પરંતુ અત્યારે સમય થયો છે એક બ્રેકનો.